નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારની.
મુંબઈની લાઈફલાઈન ફરી પાટા પર ચડી. થાણે અને સીએસટી સ્ટેશનના ડેવલપમેન્ટ માટે નવ્વાણું કલાકનો બ્લોક હજારો મજૂરોની મહેનતથી પાર પાડ્યો. ટ્રેન સેવા ફરી શરૂ થવાથી રેલવે અને પિસ્તાલીસ લાખ પ્રવાસીઓએ લીધો રાહતનો શ્વાસ. અરુણાચલ અને સિક્કિમ વિધાનસભાની ચૂંટણીના પરિણામો જાહેર. અરુણાચલમાં સાહીઠમાંથી છેતાલીસ બેઠક જીતીને ભાજપને મળ્યો સ્પષ્ટ બહુમત, જ્યારે સિક્કિમમાં બત્રીસમાંથી એકત્રીસ બેઠક પર જીત મેળવીને પ્રેમસિંહ તમાંગની પાર્ટીએ વિપક્ષના સુપડા સાફ કર્યા. દેશના અનેક ભાગો ગરમી અને હીટવેવથી પ્રભાવિત છે, ત્યારે પીએમ મોદીએ આજે આ મુદ્દે સમીક્ષા કરી. હોસ્પિટલ અને જાહેર સ્થળોએ ફાયર ઓડિટ અને ઇલેક્ટ્રિક સેફ્ટી ઓડિટ કરવાના આપ્યા આદેશ. જામીન પૂરા થયા પછી આજે દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલે કર્યું સરેન્ડર. જેલમાં જતા પહેલા સાથી પક્ષોને ચેતવતા કહ્યું કે એક્ઝિટ પોલથી ડરતા નહીં, આ લોકો તમારી સાથે માઇન્ડ ગેમ રમે છે, સાવધાન રહેજો. એનડીએ ફરી બહુમતી સાથે સત્તામાં આવવાના એક્ઝિટ પોલના દાવાને વિપક્ષના તમામ નેતાઓએ ફગાવ્યા. આ મુદ્દે મહારાષ્ટ્રમાં ઠાકરે જૂથના ફાયરબ્રાન્ડ નેતા સંજય રાઉતે કહ્યું કે એક્ઝિટ પોલ એ કોર્પોરેટ ગેમ જ નહીં, જુગાર છે. rajkot અગ્નિકાંડ મુદ્દે હવે આઈએએસ, આઈપીએસ અધિકારીઓ સામે ક્રિમિનલ ઇન્કવાયરીના આપ્યા આદેશ. વીસ જૂન સુધી ઉચ્ચ અધિકારીઓ સામે એફઆઈઆર કરવાનો આપ્યો આદેશ. પોતાના ખરાબ સમય અંગે હાર્દિક પંડ્યાએ ચૂપકીદી તોડી. બાંગ્લાદેશ સામેની વોર્મઅપ મેચમાં મજબૂત પ્રદર્શન કર્યા બાદ કહ્યું કે હું મુશ્કેલ સમયથી ભાગીશ નહીં, પરંતુ લડતો રહીશ. ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની પહેલી મેચમાં અમેરિકાએ સાત વિકેટથી કેનેડાને હરાવ્યું. અમેરિકન કેપ્ટન મોનાંક પટેલે કહ્યું કે અમે નીડર થઈને ક્રિકેટ રમીએ છીએ. અમેરિકા વતીથી એરોન જોન્સનની ધમાકેદાર બેટિંગથી જીત્યું અમેરિકા. અનંત રાધિકાના પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં બોલિવૂડના કલાકારોએ માણી મોજ. સારા અલી ખાન, અનન્યા પાંડેએ ક્રૂઝની માણી મસ્તી, જ્યારે મોજ માણતી જાહ્નવી કપૂર અને બોયફ્રેન્ડની તસવીરો વાયરલ. શુભમન ગિલ સારા તેંડુલકર સાથે નહીં પણ રિધિમા પંડિત સાથે લગ્ન કરવાની અટકળોએ પકડ્યું જોર. આ અટકળો અંગે રિધિમા પંડિતે તોડ્યું મૌન, કહ્યું કે પોતે શુભમન ગિલ સાથે ડિસેમ્બરમાં લગ્ન કરવાની નથી.
તો આવા દેશ વિદેશના news જોવા માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.